વરસાદની મોસમ શરૂ થઈ રહી છે. વરસાદની મોસમ એટલે ખીલવાની મોસમ, પંખીઓ માટે ગાવાની અને કળા કરવાની મોસમ, કવિઓ અને લેખકો માટે લખવાની મોસમ અને કુદરતી સૌંદર્યના ચાહકો માટે ફરવાની મોસમ. કુદરતી સૌંદર્યની વાત આવે ત્યારે આપણા દિમાગમાં દુનિયાભરની વિવિધ જગ્યાઓ આવે. વિશ્વ ઘણું સુંદર છે અને અનેકો જગ્યાઓ છે જે આપણને અભિભૂત કરી દે. પણ આપણે બહુ દૂર ના જઈને બનાસકાંઠામાં આવેલી એક સુંદર પ્રાકૃતિક જગ્યાની સફરે જઈએ. આ જગ્યાનું નામ છે પાણીયારી. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરથી લગભગ ત્રીસ કિલોમીટરના અંતરે વડગામ તાલુકામાં પાણીયારી આવેલું છે. પાણીયારી પહોંચવા માટે પહેલાં પાલનપુર અને પાલનપુરથી મુમનવાસ થઈને જઈ શકાય છે. મુમનવાસથી લગભગ ચાર કિલોમીટરના અંતરે પાણીયારી આવેલું છે. વરસાદની મોસમમાં પાણીયારી તેના ખરા રંગ ધારણ કરે છે. પ્રકૃતિ તેના તમામ રંગો વર્ષા ઋતુમાં ઠાલવી દે છે. જંગલ લીલુંછમ બની જાય છે અને ઝરણાઓ કિલકારીઓ કરવા લાગે છે. પાણીયારી પહોંચો તે પહેલાંનો મુમનવાસથી પાણીયારીનો રસ્તો પણ ગજબ સુંદર છે. આજુબાજુ લીલાછમ ખેતરોમાંથી આ રસ્તો પસાર થાય છે. ફોટોગ્રાફીના રસિયાઓને આ રસ્તા પર સુંદર તસવીરો મળી રહેશે. પાણીયારી પહોંચતા જ ઘટાદાર વૃક્ષો, પાણીથી ભરેલું તળાવ, વહેતા ઝરણા અને તેનો ખળખળ અવાજ અને પથ્થરોનો વૃક્ષ પણ શીતળ સ્પર્શ આપને સુકૂન આપશે. પાણીયારી ઘનઘોર જંગલ, પહાડો અને ઝરણાનું નયનરમ્ય સ્વરૂપ છે. અરવલ્લીના ડુંગરાઓના છેડે ધાણધાર વિસ્તારમાં પાણીયારી તથા જલોત્રાના ડુંગરાઓ વચ્ચે એક કુદરતી સરોવર રચાયેલું છે. આ સરોવર છલોછલ ભરાયા પછી પાણી ઝરણાઓના સ્વરૂપે વહે છે, જે અનેરી સુંદરતા આ જગ્યાને બક્ષે છે. પ્રાકૃતિક સ્થળની સાથે સાથે પાણીયારી પૌરાણિક ધાર્મિક સ્થળ છે. અહીં પાણીયારી આશ્રમ આવેલો છે. પહાડોની વચ્ચે આવેલો આ આશ્રમ ચોમાસામાં અદ્ભુત લાગે છે. આ જગ્યાને ગુરુ ધુંધલીનાથની જગ્યા પણ કહે છે. અહીં વરવધુના છેડા છોડવાની આસ્થા જોડાયેલી છે. ગુરુ ધુંધલીનાથના સ્થાને દર વસંત પંચમીએ મોટો મેળો ભરાય છે. આજુબાજુના ગામોમાં પહેલા પુત્રના પ્રસંગે ગુરુનો લોટ શ્રાવણ માસના સોમવારે કરવાનો મહિમા છે. એવું કહેવાય છે કે આશરે એકસો પચાસ વર્ષ પહેલાં ગુરુ ધુંધલીનાથ પાટણથી અહીં પધાર્યા હતા અને બાદમાં તેમની અહીં પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ચોમાસા દરમિયાન અહીંનો નજારો તમને દુનિયાથી દૂર કરીને પ્રકૃતિના પ્રેમમાં ઘેલા કરી દે તેવો હોય છે. વરસાદના કારણે જંગલો લીલાછમ વસ્ત્રો ધારણ કરી દે છે. પથ્થરો કોમળ ઝરણાઓના મુલાયમ સ્પર્શમાં ગાતા હોય છે. પાણી અને પથ્થરોના મિલનથી પેદા થતો સ્વર અને જંગલમાં રહેલા પંખીઓનો કલરવ આખું અઠવાડિયું ઓફિસમાં કરેલા કામનો થાક અને સંસારનો ભાર ઉતારી દે છે.
વરસાદ ચાલુ હોય અને ત્યારે તમે ઝરણાઓ જ્યાંથી આવે છે એ તરફ લીસા પથ્થરોને ઓળંગતા અંદર ચાલતા જાઓ તો ખરેખર હૃદય ઝૂમી ઉઠે એટલો અદ્ભુત નજારો અહીં જોવા મળશે. શરત એક, વરસતા વરસાદમાં જવાનું, જેથી મોજમાં કોઈ કમી ના રહે.
તો દોસ્તો, આ છે પાણીયારી ધામ. બનાસકાંઠાના કેટલાક જોવાલાયક સ્થળો છે, એમાં પાણીયારી પણ એક નામ ઉમેરી શકાય અને બહુ સુંદર સ્થળ છે. બનાસકાંઠામાં એક છે અમીરગઢ તાલુકામાં આવેલું કેદારનાથ, એ બહુ જ સુંદર જગ્યા છે અને એના જેવી જ જગ્યા જો તમને પહાડ ગમતા હોય, તમને વૃક્ષોથી ભરેલું લીલુંછમ જંગલ ગમતું હોય, તમને ઝરણા ગમતા હોય તો તમે પાણીયારી આવી શકો છો. બહુ જ સુંદર જગ્યા છે. ચોમાસાની અંદર તમે આવશો, વરસાદ વરસતા વરસાદમાં આવશો તો બહુ જ મજા આવશે. બહુ જ સુંદર જગ્યા છે અને તમે જોઈ શકો છો આજુબાજુ લીલુંછમ જંગલ છે, ઝરણાનો અવાજ સંભળાઈ રહ્યો છે અને બહુ સરસ સુંદર જગ્યા છે અને તમારે આવવું જોઈએ અને ચોમાસામાં ખાસ આવવું જોઈએ, જેથી તમે ભરપૂર મજા અને આનંદ લઈ શકો.
જો પાણીયારી જઈને આવ્યા હો અથવા આ વિડીયો જોઈને જાઓ તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે અનુભવ કેવો રહ્યો. ફરી મળીએ કોઈ નવી જગ્યા સાથે.